મૂકશે.
ઓછી તો સાનો માનો મૂકી આવજે.
અને એમાં પાછું આમ જો એના ટી-શર્ટમાં લખ્યું છે પાછું.
Good wife only.
આમાં તંબુરાથી વાઈફ આવે.
Mahadev, કેમ છો? I hope કે તમે બધા મજામાં છો. મજામાં અને મજામાં રહેવાનું. ફરી એકવાર અમારા બ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે, હાર્દિક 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 સ્વાગત છે. આજે શનિવાર અને કાલે છે રવિવાર, અને આગલા દિવસે એટલે કે શુક્રવારે જતા વોટર પાર્ક નાવા, એટલે શુક્રવારે મજા આવી ગઈ, એન્જોય થઈ ગઈ. શનિવારની પણ રજા આવી ગઈ, રવિવારની પણ રજા, બે દિવસ રજા આવી ગઈ, એટલે લાગત ત્રણ દિવસ રજા આવી ગઈ છે, એટલે ફૂલ મોજ. પછી પાછું કામે છૂટી જવાનું છે, ખબર છે ને? કાલે શનિવાર છે, કાલે આખો દિવસ એટલી મોજ કરી એટલી મોજ કરીને એની વાત જ ન પૂછો. તમે આગળનો બ્લોગ જોઈ આવજો, ન જોઈ આવો તો જલ્દી જાઓ અને જોઈ આવો. એટલે થાકી જાય આખો દિવસ આ સુતા ચાર વાગી જાય તો અત્યારમાં. પછી ચાર વાગે ટપ્પુ અત્યારમાં બનાવે એટલે કંઈક જમવાનું હું અત્યારે બનાવું છું મારા માટે સ્પેશિયલ લચ્છી.
કઈ જમવાનું નથી બનાવતી, મેગી ખાવાની ઈચ્છા છે અત્યારે.
મેગી ખાવાની ઈચ્છા થઈ એટલે અત્યારે મેગી બનાવે છે, હું મારા માટે બનાવું છું લચ્છી. તારો રસ વાળા મૂક દે ફરી, એ ઉઠી જાય.
મૂકી દીધો.
જો આપણને લચ્છી બહુ એટલે બહુ ભાવ, પહેલેથી ને રસથી ના છે ને બહુ જ ગમે છે મને, એટલે હું બનાવું છું લચ્છી. અને તડકાની વાત જ ન પૂછો, એટલે બપોરે બહાર નીકળવાનું કંઈ મન જ ન થાય, એટલે હુતા જ રહ્યા. અત્યારે જાગીને તો હું લચ્છી બનાવું છું, ટપુ મેગી બનાવે છે. હવે જવાનું છે અમારે બહાર પાછું એક ફ્રેન્ડને ના એના શોપ પર, ત્યાં જઈને તમે એને હવે બતાવું. અત્યારે ટપુ મેગી તૈયાર કરી નાખી છે, તમે જોઈ શકો. મેગીની સાથે સાથે પીવે છે રસ. શેવડીનો રસ કોણ પીવે? કોઈ પીવે મેગી સાથે?
હું પીવું ને?
જો મેગી બને એના શેરડીનો રસ પીવે. આપણા થમ્સઅપની બોટલ એટલું એક ગ્લાસ થાય એટલું છે. ફરાળી સેવડો, ક્રંચી વેફર. આ છે બ્રિટાનિયા લિટલ હાર્ટ્સ બિસ્કિટ. હવે નાસ્તો કરી લેવી આપણે, અને એ બધું એને કપડાં વપડા ધોવાના બાકી છે. ચાર વાગી ગયા તો સોરી, વોચ તો બંધ છે, તાર પાવર લાવવાનો છે, ઘડિયાળ બંધ થઈ ગઈ છે. તો નાસ્તો કરી લઈએ અને પછી જઈએ હવે બહાર અમે. મિત્રો, અત્યારે હું મસ્ત મજાનો તૈયાર થઈ ગયો છે, વાગી ગયા છે પાંચ. હું તૈયાર થઈ ગયો છું, સાથે સાથે ટપ્પુ પણ મસ્ત મજાનો તૈયાર થઈ ગઈ છે. પેન્ટ અને થોડુંક કસરાય છે કારણ કે પગ પર વાગ્યું છે એટલે. અત્યારે અમારે જવાનું છે અમારા મેનેજરના શોપ પર, કારણ કે એમના વાઈફે શોપ કરી છે, ત્યાં અમારે થોડુંક વીડિયો બનાવવાનો છે. તો પાંચ વાગ્યા હતા એટલે ફોન આવ્યો હતો બપોરે, મેં કાંઈ વાંધો નહીં, પાંચ સાડા પાંચે આવશું. પાંચ સાડા પાંચ નહીં, છ વાગી જાય, છ વાગી જાય. અત્યારે અમે જઈએ છીએ અમે એની દુકાન પર, તો ત્યાં તમને તમને બધું બતાવું કલેક્શન કેવું છે, અને બ્લોગમાં તમે બધા કન્ટિન્યુ બધા બન્યા રહીજો. અત્યારે અમે જ્યાં રીલ શૂટ કરવા માટે પ્રમોશનનું હતું, આપણા મેનેજર છે એની દુકાન ઉપર ગયા હતા, એટલે અમને કાંઈ છે ને બ્લોગનું ભૂલાઈ ગયું. શાંતિ રાખીને ઘડી બ્લોગ લેવાનું ભૂલાઈ ગયું, તો પ્રમોશનને વીડિયો ચાલુ હતો એટલે અત્યારમાં આવી જાય છે અમે માતાવાળે. હલો
હાય ગાઈસ, કેમ છો?
જો જો એનો પગ તૂટી ગયો છે એટલે બેસી ગઈ છે, તો ગાડી ઉપર નીચે ઉતરતી નથી.
I hope
અત્યારમાં આવે છે સંજયભાઈ. સંજયભાઈને તમે ઓળખતા જ હશો, અમારા બ્લોગમાં લીધા છે. એટલે અત્યારે અમારે જવાનું છે એના ઘરે મકાન જોવા માટે. તો અમે આવી ગયા છીએ કે ઘડીક ઊભા રહ્યો. એ ઓફિસ, સોરી ઓફિસ નહીં, શું કહેવાય ને, હા, એને ખાતેથી નીકળી ગયા છે અને અત્યારમાં આવે છે.
ખાતેથી નીકળી ગયા છે.
અમે અત્યારે સંજયભાઈનો વેઇટ કરીએ છીએ અને પછી જઈશું હવે અમે અમારા ઘરે, અને પછી જઈશું અમે અમારા દોસ્તો પાસે. આવી ગયા છે પાછા ઘરે. આજ ઘરેથી બહાર ગયા, બહારથી પાછા ઘરે આવી ગયા. અને ટપ્પો તારે ફોન જોવા મળે છે. તારે ચેન્જ નથી કરવાનું પેન્ટ?
ચેન્જ જ કરવાનું ઓલું તો કઈ એક્સેપ્ટ કરી જોઈએ.
તો જમવાનું બનાવવાનું છે, તો મારે બહાર જવાનું છે, પછી પાછું જમીન પાછું બહાર જવાનું છે, તો કેટલી વાર લાગશે?
બનાવું છું, જવાનું છે, જવાનું છે, થોડી વાર લાગશે, કરું જ છું, થોડી વાર.
તો જલ્દી કરો ને હવે, કેટલી વાર? તો ટપ્પો જમવાનું બનાવી નાખે, મારે જવાનું છે બહાર. એ જમવાનું બનાવશે ને અને હું બહાર જમવાનું બનાવ, સોરી હજી એમ નહીં ક્યાં હું બહાર જમવાનું નહીં લેવા બે બનાવવા નહીં, હું જાઉં છું ફ્રેન્ડ જોડે મૂકવા, ગેમમાં જાય છે એટલે ટપ્પુ જમવાનું બનાવી નાખે ત્યાં હું આવી જાઉં, મસ્ત મજા જમી લઈ. કારણ કે હવે તો ટેન્શન નથી અમારે રાતનું મોડું થાય તો, કારણ કે અમારે કાલે પણ સન્ડેની રજા છે, એટલે એન્જોય એન્જોય કરવાનું છે. તો ઘરે આવી ગયા હતા, ઘરે આવીને જમી પણ લીધું, જમીન ટપ્પુ વાસણ પણ ધોઈ નાખે, બધું મૂકી દીધું. હું બ્લોગ સ્ટાર્ટ કરવાનું ગયો તો ભૂલીને ટપ્પો જમી લીધું. હા, હું જમી
બટેકાનું શાક, બટેકાનું શાક, બટેકાનું.
ઓલું વોશ પહેર લે.
મારી વોચથી મને અહીંયા ઓલું થાય છે,
નહીં નહીં નહીં, એ ઘડી મને તો મજા જ ન આવે, આમાં કોરો હાથ લાગે. મારે કેમ છે પહેરી આ વોચ આપણે વેચવાની છે, પચાસ લાખ રૂપિયા કિંમત કરું છું.
પણ આમથી મને ઓલું થાય છે. જાણા હવે મેં ગિફ્ટ આપેલી છે, થોડી વેચવાની.
એટલે હા છે, સોરી, આને ગિફ્ટ આપેલી છે. તો હાલો હવે જઈએ આપણે.
એટલે મારે ગિફ્ટ વેચવાની છે.
નહીં, આપણે ક્યાં જવાનું હવે?
હવે આપણે ફ્રેન્ડ્સ
અમારા ફ્રેન્ડ્સ પાસે, અમારા સ્ટેશન જગ્યા આપણી ફિક્સ થઈ ગઈ, ક્યાં ના હવે. તો સારું હાલો ત્યાં જઈને હવે મળીએ. હવે લાઇટ પણ ટપુ બંધ કરી દીધું, કરી દીધું, ચાલો લાઇટ કરી દીધી. સારું હાલો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
આજા
કલ્યાણ શાંતિ.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
આવો આવો, પૂછડી લઈ લ્યો.
જૈસા લગા ખુસડી લઈ લો.
જય શ્રી રામ.
કેમ છે તમે? થાકા પાકા?
જય મહાદેવ.
હે,
એ થાક્યા પાક્યા નથી એલા ભાઈ, આખો દી હુતા.
સાયકા પાકે સંજયભાઈ ઘરે જઈ આવ્યા.
આમાં આખો દિવસ હતા, હવાર જઈ
કેટલા વાગે જાગ્યા સવારે?
આ બાર વાગે થઈ ગઈ
ગયા હાંજે એમ કો.
એ આખો દી હુતા, સાંજે પાંચ વાગે મને ફોન કર્યો તો ઈ ન્યા ઘરે આવ્યા.
તો થઈ જાય આખો દિવસ હા.
હું તો આખો બપોર હું મારા કામમાં જ નવરી નો આવી.
ના, બે દિવસની બે દિવસ રજા હતી, કાલે રજા હવે લાગે આવી જાય છે ગોલા ડોટ કોમ પાછા.
જલસા છે.
આ ભાઈ તો જમા દીધું, ગોળા ખાવાનું ચાલુ કરી દીધું છે.
મસ્ત ગોળો છે, કેમ ભાભી?
જો તને તો ભાવ તો નથી ટપુ, તને એક ઓનલી ફોર રોજ ભાવે ને?
જાંબુ ફ્લેવર.
એવું નથી, મેં ડ્રાય ફ્રૂટ રોજ નહીં.
રોજ ભાવે તને, રોજ ભાવે.
જો નાનો નાનો બચ્ચું.
ભાભી ભાભી એને ડાબા ડાબા હાથે ખાય ને તો મને આમ થોડુંક અજીબ લાગે, કારણ કે એને ખાવાની ને આમ તોડવાની સ્ટાઇલ થોડીક અલગ પડી જાય આપણે.
હા, કેમ ડાબા હાથે હોય એટલે એવું જ કંઈક લાગે છે.
હા, સંજયભાઈની દુકાનનો ગોળો છે આ.
હા સંજયભાઈ
સંજયભાઈ, તમને નથી લાગતું કાળા મસ્ત થઈ ગયા એવું?
કા
કાળા મસ્ત થઈ ગયા એવું નથી લાગતું?
એમ હતા એવો ને એવો છે.
આવો છે કલર એનો ભાઈ, કાળા
થોડાક વધારે પડી ગયા એવું નથી લાગતું?
ના ના નથી કલર ફેર પડે.
તમારા કલર ઉડ્યા?
મારે તો અમે ઉડી ગયેલા છે, અમારા કલર પેલા
કંપની સ્પોન્સર.
કંપની ફોલ્ટ છે બધાને. તો ગોળો ગોળો ખાઈ લીધો છે, અંદર સુનો નાખી દીધો છે, પાછા બેસી ગયા છે.
વાહ ઠીક,
માવાય ખાઈ લીધો મેં.
મેં તો માવો ખાઈ લીધો છે, પાછા બેસી ગયા છે.
એ બધું ઠીક છે. મનિયા, તું ગાડીમાં બેઠો હતો ને પાછળની સીટમાં ઓશીકું લઈને બેઠો હતો,
હા હા, એ વાહે પડ્યું હતું એ ખબર હતી મને, બીજી ખબર નથી
તો અટાણે કેમ નીચે પડ્યું હતું ગાડીની
ક્યાં પડ્યો?
ક્યાં પડ્યું.
બહાર?
હા, એટલે ગાડી નીચે. આ હું
આ શું છે?
પણ તમે ધ્યાન રાખતા તો આડાવડો મૂકી ગયો તે.
હું
ઈ કે તમે ધ્યાન રાખતા હોય.
પાછળની સીટ, પાછળની સીટમાં હજી કોણ બેઠો?
પણ એમાં એવું નહોતું, એ હુકા વાટો બહાર મૂક્યું છે, ભીનું થઈ ગયું.
ભીનું થઈ ગયું છે એમ
તો એમ નથી કાલ,
એટલે હું મનિયો ઉતરી ગયો તો
એવું નથી વાત કરી મેં તમને.
એમ નથી કાલે.
એમ ને એ તું એમ કે કે ભીનું થઈ ગયું, ગાડીમાં કેમ ભીનું થઈ જાય?
માવો માવો ખાધો તો નહીં.
હવે હું હે ને વોશિકો શું કરવાનું છે અત્યારે? અંદર મૂકવાનું છે કે?
કે નહીં?
એને મારી પર ન મૂકવું પડે.
હુકવા હુકવા દેવાનું,
એટલે હું તમે બાર ને બાર રાખશો એને?
હા મૂક. હવે કાલે કાલે હું એની બાજુમાં જાતા હતા ને તમે બેઠો હતો, તે મારી હેઠે એને ઓલું સ્ટેન્ડ હતું, તો એને અધવચા
હુકવા દેવાનું થઈ ગયું. હા હા હા, કાલ આપડે હારે જ હતા તે જ ને.
મોબાઈલ નું મોબાઈલ, હા વાત સાંભળજે, આપણે મોબાઈલ નું સ્ટેન્ડ છે કે નહીં, ત્યાં ગરમીના હિસાબે સ્ટેન્ડ ત્યાંથી ઉખડી ગયું, ઉખડીને સીટ ઉપર વી આવ્યું. હવે સીટ ઉપર સ્ટેન્ડ પડ્યું હતું, એને ખૂટતું નહોતું.
ખબર નહીં હો, ખબર નહીં કેટલી હાલે પછી કેમ ખબર પડે ઓહો નીચે છે એમ.
ઈ એવું જ કરે, એવું જ કરે.
એમાં ક્યાં નવી નવી
મારા ફોન ઉપર
મને કે
છે, તો થોડી વાત છે.
બેસી જાય, ગટુન રમકડા ઉપર બેસી જાય.
મને કે કે તને કે તારી હેઠે કઈ પડ્યું છે? તો મેં આમ હેઠે હાથ નાખ્યો ને તો જોયું તો એવડું મોટું સ્ટેન્ડ હતું.
નહીં કે
મેં તો ધ્યાન રાખતા હોય તો
ઈ તો ઠીક, સ્પીકર આવે ને ઓલું વગાડવાનું, એની ઉપર બેસી ગયા.
હા
હું તો ગોતો, મેં ઊભા તો તે નીચે જ નીકળ્યું.
મારું બાવનું સ્પીકર અવડું હતું, અવડું સ્પીકર હતું.
હમ
હવે એના બેડ ઉપર પડ્યું હોય, મારી છોકરી ડાન્સ કરતી હોય ત્યાં પડ્યું હોય, તો એ આવીને હુઈ ગયો માથે. તમે આખા રૂમમાં સ્પીકર ગોતી, પછી ખબર પડે મનોજ નીચે નીકળ્યું.
તો મને ખુદને તો અનુભવ થયો, ખૂતવું તો જોવે ને, ખૂતવું નહીં તો કેમ ખબર પડે હેઠે હું?
તમ ખબર નથી એક વસ્તુ નહીં.
માણાને કાકરી ખૂતે ને તોય ખબર પડે આલી હું નીકળા.
હા,
પણ આવડું મોટું સ્ટેન્ડ માં એમાંય પાછા ખીલા હતા, ઈ
મારા બેડ ઉપર છે ને ઓલે કેમ ઝીણી ઝીણી કઈક વસ્તુ પડી હોય ને હાવ,
ધૂળ પડી, ધૂળ તો ન
ઈ
તો જરીક આમ
હોય.
તો મને નો
તોય એમાં ખખેરીને પછી હું હું કામ
હમ
હા, એ તો વાત છે, ખબર.
જરીક આમ ખંજવાળ ન થાય. આ
મજા નો આવે.
આને
જેવું છે ખાવાની.
પણ મને ખુદને માણા અનુભવ થાય ત્યારે માણા કઈક કરે ને, ભલે તમને કઈક
એવું કઈ નહીં, આને બધું હાલ.
એનો મતલબ એમ
ખૂટ્યું
હા
એક દી મારે
તો તમે એમ કે મને એવું કઈ લાગે જ નહીં તો હું કેમ કરું?
હા, આમ અનુભવ થતો જ નથી એવું કઈ કે નહીં.
એનો મતલબ એમ કે તને અનુભવ નથી થતો ને,
નહીં,
અનુભવ કરાવશે કરાવો પાકો
કાંઈ વાંધો નહીં. બોલો, સમજો, ખીલા મૂક દેજે પછી એને નાખવું.
ફાઇનલ છે, એક દી મારે છે ને નીચે ખીલા મૂકી દેવા છે.
હવે હવે મારામાં હું તમારો ઓલો હે ને ઓશીકું મૂકી દઉં.
મૂકશે.
હા, ઓછી સાનો મનો મૂકી આવજે.
હા, અને એમાં પાછું આમ જો એના ટી શર્ટમાં લખ્યું પાછું
Good wife only.
Good vibe only.
આમાં તંબુરાથી વાઈબ આવે.
વાઇબ નથી એક કે નીચે આવે છે.
ચાલ
ઈ લઈ લો.
અહીંયા લઈને કેમ આવ્યું?
આ બે છે, આ બે છે હવે.
ટેકો દઈને બેસે.
ટેકો કે નીચે બેહવાનું જોયું સ્ટાઇલ હે.
હા.
તો મિત્રો, અત્યારે આપણે ઘરે આવી ગયા છીએ અને વાગી ગયા છે અત્યારમાં રાતના દોઢ વાગી ગયા છે, એકના ત્રીસ થઈ ગયા છે. ટપ્પુ અત્યારમાં સુઈ ગઈ છે. તો ક્યારની ક્યારની નીંદર આવતી હતી, રિંગ રોડ ગયા ત્યારને તો પગમાં વાગ્યું હતું, દુખતું હતું, એટલે આવીને ડાયરેક્ટ સુઈ ગઈ છે. તો ટપ્પુ આવ ન જાગે, પૂરું થઈ ગયું. હુઈ જા, હુઈ જા, હુઈ જા. ક્યારનું હું હતું એને પણ મેં કીધું આજે હમણાં જઈએ, હમણાં જઈએ કરીને એક દોઢ વગાડી દીધો, દોઢ વાગી ગયા. હવે જઈએ ઘરે, કારણ કે કાલે તે સન્ડે છે, રવિવાર, એટલે રજા છે, એટલે મેં તો વાંધો ન આવે, મોડા સુધી જાગ્યો ને એટલે. તો હવે અમે પણ સુઈ જાવી. તો તમે બધા બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. Bye bye, good night.